હાય ગાઈઝ, અમે આજે જઈ રહ્યા છીએ પગપાળા મઢે પિથલ પરથી પડવા. તો તો આ છે મારા કાકા અને હું, અમે બંને હારે હારે જ હોવી ગમે ત્યારે.
હાય. સરસ.
તો પગપાળા તો થઈ છે, પણ કીચડ એટલો બધો છે ને તે એમ થાય છે ક્યાં હાલવું. જો એ ભાઈ તો અહીંયા ચપ્પલ પહેર્યા નથી, એટલે એ તો મળ્યા એમનો હાલવા, પણ આપણે પહેર્યા છે બૂટ, તો કેમ હાલશું? તો એ ભાઈ તો મળ્યા હાલવા, પણ આપણે થોડા ઓછા છીએ, ગામડાના માણસ છીએ, ગમે ત્યાં હાલી જાય. આ મંદિર છે અમારે, અમારું મેલડીમાનું મંદિર છે, રાજપરા અને પિથલપરની વચ્ચે આવેલું છે.
મેડી.
આ વ્યૂ છે. તો મારું માનવું એવું છે કે અઠવાડિયે તો નહીં પણ મહિને એક વખત મઢે કે મંદિરે ગમે ત્યાં હાલીને જવું જ જોઈએ. જેનાથી શું થાય ખબર છે? જેનાથી તમને છે ને તમારો એક તો તમારું શરીર ફિટ રહે, બીજું તો છે ને તમને આ જે ટાંગા દુખે ને, ટાંગા ગઢા થઈ પછી એ ટાંગા ન દુખે. નાના હું મોટા હું બધાને હું તો એમ કહું અત્યારથી છે ને એવી પ્રેક્ટિસ રાખવાની કે મહિનામાં એક વખત હાલીને જવાનું, એટલે જેનાથી છે ને તમને જ તે ફાયદો થાય, તમારા શરીરને ફાયદો થાય. તો મને છે ને હાલવાનું શું કામ મજા આવે ખબર છે? ગમે ત્યાં હું છે ને આ કેમ નેચરવાળું ને નેચર, કુદરતી વાતાવરણ ને પાણી ને, એટલે હું ગાંડો થઈ જાઉં, આમ મને મજા જ આવે. તો કેવું કુદરતી વાતાવરણ છે. આ છે મારો સાથી, ગમે ત્યાં નોકરી હું ગમે ત્યાં હારે જ હોવી, કાંક કામ હોય એટલે હું એને ફોન કરું, એ મને ફોન કરે, બસ બેની જ ભાઈબંધી વધારે. અને મિત્ર એવો એક તો રાખવો જ જોઈએ કે ગમે એવું કામ હોય ને આપણે એક ફોન કરીએ એટલે એ હાજર થાય જ તે. તો ફાઇનલી મિત્ર ઢોરો ચડી ગયા છે હવે. અત્યાર સુધી તો કેમ એમનો તળાવ જેવું હતું એટલે એમને હાલતા હતા, હવે રસ્તે ઉપર કેમ પહોંચ્યા છીએ. તો આપણે હું તમને દેખાડું કેટલું હાલ્યા છીએ. આ મંદિરે આપણે હતા, હવે ત્યાંથી આપણે એટલું હાલ્યા છીએ અને હવે આગળ જવી છીએ. તો આપણે હવે પહોંચી ગયા છીએ રાજપરા.
નહીં.
તો આપણે રાજપરામાં તો ભાઈબંધ છે, પણ આપણા ભાઈબંધને ફોન નથી કરતા, કારણ કે આપણે જવાનું છે થોડુંક આઘું.
એના રિક્ષો આવી રાજપરા.
તો આપણે શું કહેવાય નવેલમાં જાવી જેવી. તમને એમ લાગે છે ને તો નળ થોડીક આમ એમ ડેન્જર જેવી લાગે હો. પછી તમને હું આગળ દેખાડું, એકલા આવ્યા હોય ને ક્યારેક એટલે દિયાત મેં એમ તો આમ થોડીક બીક લાગે એમ.
કેવો આવે, ડર લગતા હૈ.
જો નળ નળ તો ચાલુ થઈ ગઈ છે, પણ આજે વરસાદ આવ્યો હતો થોડો ઘણો, એટલે થોડોક ગારો એવું ન હોય તો સારું, નકર તો આ ભાઈ તો હાલી જાય પહેર્યા એટલે, પણ આપણે બૂટ પહેર્યા એટલે પછી ખબર ખબર. મારે તમને કહેવું હતું કે ગમે કાર્ય કરો ને એમાં કેમ પૂરા દિલથી ગમે એ કાર્ય કરો. મને છે ને સાચું કહું તો હું કેટલાય સમય પહેલાં છે ને જ્યારે હું તૈયારી કરતો ને ભરતીની, ત્યારથી મને છે ને વિડીયો બનાવવાનો એ બધો બહુ શોખ. પણ એ મને એમ થતું હતું કે વિડીયો બનાવીશ ને તો પછી વાંચવામાં ને એમાં ધ્યાન નહીં રહે એમ. એ આખું મેં છે ને મૂકી દીધું હતું વિડીયો બનાવવાની એનું. પણ મને વિડીયો બનાવવા એટલે એવી ખુશી મળે ને તમે આમ વિચાર ન કરો, મને મજા જ આવે આમ. બસ ગમે કાર્ય કરો એમાં ખુશી મળી જોવે એવું જ કાર્ય કરવાનું. પરાણે પરાણે ગમે જોબ નહીં કરવાની, નહીં કરવાની. લાઈફ થોડીક છે યાર, કામ બધું મળી રહે આપણે, આપણા જેમ જે જોવે ને એવું કામ મળી જ રહે, પણ એની માટે છે ને થોડીક મહેનત કરવી પડે બસ. બાકી જો તમારે નોકરી કરવી હોય ને તો દસ હજારમાં તે ગમે ત્યાં નોકરી મળી જાય, પણ એ પરાણે કેમ પરાણે પરાણે એ નોકરી કરવી પડે. સાંજે આવી કે હાવ લોથપોથ થઈ જાય, સવારે પાછા જવાનું, બસ રોજ એ જ તે રૂટીન. આપણે મને એવું ગમતું નથી, મને તો બસ આમ કેમ લાઈફ ખુલીને જીવીશ, બસ હેપી હેપી, જ્યાં મોજ આવે ત્યાં જવાનું અને મન પડે એ કરવાનું. એ ટુ કોપીરાઇટ એટલે એ વિડીયો તારા વાયરલ જે હોય ને તો એ પૈસા છે ને જે એ વિડીયોના વાયરલ થયેલા એ પૈસા એ જેનું જેનું હોય ને ગીત એને મળે, તો મને ન મળે.
હા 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 તન નો મળે.
અને સ્ટ્રાઇક આવે ને યુટ્યુબમાં સ્ટ્રાઇક, તો એટલે એ ત્રણ સ્ટ્રાઇક આવે ને એટલે ચેનલ પૂરી ઓટોમેટિક બંધ થઈ જાય, પછી તમે ઓપન જ ન કરી શકો.
બંધ થઈ જાય, નહીં ખોલવાની.
સ્ટ્રાઇક આવે ને એ ન સારું, પણ કોપીરાઇટ આવે ને એ સારું. હું તો એમ કહું કોપીરાઇટ પણ આવું જ ન જોવે, હું કા કોપીરાઇટ આવવા દેવું? આપણે બીજાના સોંગને મૂકવાનું ને આપણે જે બોલવી એ જ મૂકવાનું, એટલે કોપીરાઇટ ન આવે. તો આ નળ છે ને રાજપરાથી તે બાડી નીકળે છે, બાડી ગામમાં. જો કાંટો ખૂટી ગયો. હા, અમારો પાછળ ભાઈ આવે ને એ છે ને કેમ હું વિડીયો ઉતારતો હોઉં કે ફોટા પાડતો હોઉં ને તો એને એમ કેમ પહેલાં ન ગમતું એમ થાય, એ હું ભવાડા કરે એમ કહેતા. પણ હું એને કહેતો, હું આપણથી કાંઈ બીજું તો નથી થતું, વિડીયો બનાવી મોજ કરવી, બસ આનંદ મેળવી અને યુટ્યુબમાં મૂકવાનો, વાયરલ થાય તો ઠીક છે, કે આપણે ક્યાં પૈસા દેવા, એટલે બસ એમનો બનાવી જ તે.
તો આપણે કેમ ગાડી પગી ગયા છે, બસ બાડી પછી હવે પૈડો આવે તો પૈડો આગળ પગી જવી, દાદાના દર્શન કરી લેવી.
પેલી ટિકિટ ગાડી ટીંગાડી દેજે ને તારે જઈને ભૂલી જાય. ના ના,
તો આ છે બ્રિજ.
રોલે રોડે
તો હવે આપણે પડવાનું તમને છે ને થર્મલ પાવર સ્ટેશન દેખાડું, ત્યાંથી વીજળી ઉત્પન્ન થાય. ફાઇનલી આપણે પૈડવા પગી ગયા છીએ આપણા મઢે સાઉન્ડમાંના.
શ્રીફળ લેતા ઉપર
તો જો
ઉપર સાવી લેતા
આ છે મઢ આપણો, અહીં છે દાદાનું મંદિર, ત્યાં પણ જવાનું જ છે આપણે. આ છે આપણા પાળિયાઓ, જ્યાં લડતા લડતા જે શહીદ થઈ ગયા હોય એની ખાંભી બેસાડી છે.
બેઠ દાજી આવી ગઈ.
તો આપણે પગ્યા છીએ આપણા મઢે માતાજીના.
પછી ફોટા.
જય સાઉન્ડમાં.
નાનકાકાના વાટે હતા એ આવ્યા, અમે ઓલો ગાડી લઈને દીવાનું બધું ગાડી હતું.